નમસ્કાર, ચાલો આજે વાત કરીએ ભરૂચ જિલ્લાની. પવિત્ર નર્મદા નદીના કિનારે આવેલું એક એવું અનોખું સ્થળ, જ્યાં જાણે બે અલગ દુનિયા એકસાથે શ્વાસ લેતી હોય એવું લાગે. તો સવાલ એ છે કે જે ધરતી એક મહાન ઋષિના નામથી ઓળખાતી હતી, એ જ ધરતી આજે એશિયાના સૌથી મોટા ઇન્ડસ્ટ્રીયલ હબમાંથી એક કઈ રીતે બની ગઈ? આ સવાલ જ આપણને પ્રાચીન આધ્યાત્મિકતા અને આજના ઉદ્યોગના સંગમની એક અદ્ભુત સફર પર લઈ જાય છે. ચાલો, આને જરા ઊંડાણથી સમજીએ.
ભરૂચની આખી કહાણી શરૂ થાય છે નર્મદાના કાંઠે. અને જુઓ, આ નદી ખાલી પાણીનો પ્રવાહ નથી, એ તો ભરૂચની ઓળખનો પાયો છે. એક એવી જગ્યા જ્યાં વારસો અને વિકાસ બંને એકબીજામાં ભળી જાય છે.
ભરૂચને બરાબર સમજવું હોય ને, તો સૌથી પહેલાં એનો નકશો જોવો પડે. જરા કલ્પના કરો, એક બાજુ પવિત્ર નર્મદા નદી વહે છે અને બીજી બાજુ સીધો અરબી સમુદ્ર, એટલે કે ખંભાતનો અખાત. બસ, આ જ અનોખા લોકેશનના કારણે ભરૂચનો ઇતિહાસ અને એની આજની આર્થિક તાકાત બંને ઘડાયા છે.
તો ચાલો, સૌથી પહેલાં એના ઇતિહાસની ગલીઓમાં એક લટાર મારીએ, કારણ કે ભરૂચને સમજવા માટે એના ભૂતકાળના ભવ્ય પડઘા સાંભળવા બહુ જરૂરી છે.
ભરૂચના ઇતિહાસની સૌથી મજેદાર વાત કઈ છે ખબર છે? એના નામ. સમયની સાથે એના નામ પણ બદલાતા રહ્યા. એક સમયે એ ભૃગુકચ્છ તરીકે ઓળખાતું, પછી ગ્રીક લોકો આવ્યા તો એમના માટે એ બેરીગાઝા બની ગયું અને આજે આપણે એને ભરૂચ કહીએ છીએ. દરેક નામ પોતે એક આખો ઇતિહાસ કહે છે.
તો આ ભૃગુકચ્છ નામ આવ્યું ક્યાંથી? એનો સીધો અર્થ છે મહાન મહર્ષિ ભૃગુની ભૂમિ. આ એક જ નામ પરથી ખ્યાલ આવી જાય કે ભરૂચના મૂળ કેટલા ઊંડા આધ્યાત્મિકતામાં છે. એના પાયામાં જ ઋષિમુનિઓનો વારસો છે.
અને આ વારસો છે ને, એ ખાલી વાતોમાં નથી, એ આજે પણ ત્યાં જીવંત છે. નર્મદા નદી પર બનેલું પેલું ઐતિહાસિક ગોલ્ડન બ્રિજ, એ જાણે સમયનો સાક્ષી બનીને ઊભો છે. નદીની વચ્ચોવચ્ચ આવેલું કબીરવડ તો જાણે આધ્યાત્મિક શાંતિનું સરનામું છે. અને શુક્લતીર્થ અને ખુદ ભૃગુ ઋષિનો આશ્રમ, આ બધું જ એ ભૂમિની ભવ્યતાની ગાથા ગાય છે.
ઓકે, તો ચાલો હવે ટાઈમ મશીનમાં બેસીને સીધા વર્તમાનમાં આવી જઈએ. ભૂતકાળના શાંત પડઘાઓમાંથી સીધા આધુનિક મશીનરીના ઘોંઘાટ તરફ. હવે વાત કરીએ ભરૂચના આજના સ્વરૂપની, જે ઉદ્યોગ અને પ્રગતિનું એક મોટું કેન્દ્ર છે.
ભરૂચને આર્થિક તાકાતના બે મોટા એન્જિન છે. એક છે અંકલેશ્વર, જ્યાં એશિયાની સૌથી મોટી જીઆઈડીસી આવેલી છે અને જે પોતાના કેમિકલ ઉદ્યોગ માટે આખી દુનિયામાં જાણીતું છે. અને બીજું છે દહેજ, જે આજે ભારતનું એક મોટું બંદર અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન બની ગયું છે.
તો આટલા મોટા ઉદ્યોગોમાં બને છે શું? જુઓ, ભલે કેમિકલ્સ એટલે કે રસાયણોનું નામ સૌથી મોટું હોય, પણ એવું નથી કે બીજું કંઈ નથી. અહીં ઉત્તમ કપાસ પણ પાકે છે, દરિયાકિનારો હોવાથી મીઠું પણ બને છે અને પરંપરાગત હસ્તકલાનો પણ મોટો ફાળો છે.
અને હા, કપાસની વાત નીકળી છે તો એ પણ જાણી લો કે ભરૂચનો જે કાનમ પ્રદેશ છે એ ખાસ કરીને એની શ્રેષ્ઠ ગુણવત્તાના કપાસ માટે બહુ જ પ્રખ્યાત છે. જુઓ, કેવી રીતે એનો ઉદ્યોગ એના ખેતીના વારસા સાથે જોડાયેલો છે.
પણ એક મિનિટ, ભરૂચ એટલે ખાલી ઉદ્યોગ અને મંદિરો જ નથી. અહીંયા તો સંસ્કૃતિ અને સાહિત્યનો પણ એક જબરજસ્ત ખજાનો છે, જ્યાં બધાની સાથે સાથે જ વિકસ્યો છે.
એક કહેવત છે ને કે તલવાર કરતાં કલમમાં વધુ તાકાત હોય છે. ભરૂચની ધરતીએ આ વાતને સાચી પાડી છે. આ ભૂમિએ ગુજરાતને કેટલાક મહાન શબ્દસર્જકો આપ્યા છે.
કઈ રીતે? તો સાંભળો, ગુજરાતી સાહિત્યના એક દિગ્ગજ કનૈયાલાલ મુનશી, એટલે કે આપણા ક.મા. મુનશી, એ આ જ ભૂમિના સંતાન છે.
એમણે ગુજરાતનો નાથ અને પાટણની પ્રભુતા જેવી એવી અદ્ભુત ઐતિહાસિક નવલકથાઓ લખી કે જેણે ગુજરાતના સાહિત્યને એક નવી જ ઓળખ આપી.
અને આ કળા ખાલી કાગળ પર નથી, એ તો હાથવણાટમાં પણ જીવંત છે. અહીંની સૂજણી એનું બેસ્ટ ઉદાહરણ છે. આ એક ખાસ પ્રકારનું હાથવણાટનું વસ્ત્ર છે જે દેશ વિદેશમાં એટલું પ્રખ્યાત છે. આજ તો બતાવે છે કે પરંપરા અને આધુનિકતા કેવી રીતે સાથે ચાલી શકે છે.
તો આ બધું સાંભળીને એમ થાય કે આ બે અલગ અલગ દુનિયા, એક પ્રાચીન અને એક આધુનિક, એક સાથે કઈ રીતે રહી શકે? ચાલો, ભરૂચના વારસા અને ભવિષ્યના આ અનોખા સંગમને જરા નજીકથી સમજીએ.
ટૂંકમાં કહીએ તો ભરૂચના બે ચહેરા છે. એક છે એનો પ્રાચીન આત્મા, જેનો પાયો આધ્યાત્મિકતા, ઇતિહાસ અને પરંપરામાં છે, અને બીજો છે એનું આધુનિક એન્જિન, જે ઉદ્યોગ, વ્યાપાર અને નવી ટેકનોલોજીથી પ્રગતિને સતત આગળ ધપાવે છે.
અને સૌથી અગત્યની વાત એ છે કે આ બંને એકબીજાના દુશ્મન નથી. હકીકતમાં ભરૂચમાં તો એનો સમૃદ્ધ વારસો જ એની શક્તિશાળી ઔદ્યોગિક પ્રગતિ માટેનો મજબૂત પાયો બને છે. બંને એકબીજા સાથે જોડાયેલા છે.
પણ આના પરથી એક મોટો સવાલ ઊભો થાય છે. વારસો અને વિકાસ, શું આ બંને હંમેશા હાથમાં હાથ નાખીને ચાલી શકે ખરા? આ એક એવો સવાલ છે જેનો જવાબ વિચારવા જેવો છે, ખરું ને?